વિશ્વનાથ મંદિર દ્વાદશ જ્યોતિર્લિંગમાં સામેલ છે, જેનું નામ લેતા જ હૃદયમાં ભક્તિના અનેક પુષ્પો ખીલી ઉઠે છે. એ કાશી વિશ્વનાથ મંદિર માત્ર પથ્થરોની ઇમારત નથી, પરંતુ કરોડો ભક્તોની અતૂટ શ્રદ્ધાનો જીવન સ્તંભ છે. વારાણસીના ગંગા તટે બિરાજતા બાબા વિશ્વનાથ સમગ્ર બ્રહ્માંડના સ્વામી છે અને એટલે જ આ નગરીને સાક્ષાત શિવ અને માતા પાર્વતીનું આદિસ્થાન માનવામાં આવે છે. વિશ્વેશ્વર એટલે આખા બ્રહ્માંડના ઈશ્વર. અહીં સ્વયં મહાદેવ અનાદિકાળથી બિરાજે છે. અહીં કણકણમાં શિવનો વાસ છે. અવિમુક્તેશ્વરના રૂપમાં મહાદેવ આજે પણ પોતાના ભક્તોનું રક્ષણ કરે છે. વેદો, પુરાણ અને ઉપનિષદો આ નગરીના ગુણગાન ગાતા થાકતા નથી. અહીં ડગલે ને પગલે તીર્થ છે અને દરેક શ્વાસમાં શિવ નામનો ઉજાસ છે. દુનિયાના સૌથી પ્રાચીન ગ્રંથ ઋગ્વેદથી લઈને મત્સ્ય પુરાણ સુધી દરેક ગ્રંથોમાં કાશીને પ્રકાશનું એવું કેન્દ્ર ગણવામાં આવ્યું છે, જે માત્ર બાહ્ય અંધકારને જ નહીં પરંતુ મનુષ્યના ભીતરીય જ્ઞાનને પણ હરી લે છે. પાણિની અને પતંજલિ દ્વારા રચિત ગ્રંથોમાં પણ કાશીનો ઉલ્લેખ છે. કાશીમાં તીર્થસ્થાનોની કોઈ કમી નથી. જોકે મત્સ્ય પુરાણમાં પાંચ તીર્થસ્થાનોનો ખાસ ઉલ્લેખ છે. આ પાંચ પવિત્ર તીર્થો એટલે દશાશ્વમેઘ, લોલાર્ક કુંડ, આદિકેશવ, બિંદુ માધવ અને મણિકર્ણિકા, જ્યાં શ્રદ્ધાળુઓને પવિત્રતાની અનુભૂતિ થાય છે. અહીં પ્રકાશનો અર્થ માત્ર જ્યોતિ નથી, પરંતુ અહીં તો જ્ઞાન અને અધ્યાત્મનો એવો દિવ્ય સૂર્ય તપે છે જે જીવને શિવ સાથે જોડી દે છે. સ્કંદ પુરાણ સાક્ષી પૂરે છે કે કાશી ભલે આ ધરતી પર દેખાય, પણ એનું અસ્તિત્વ તો ભગવાન શિવના ત્રિશૂળ પર ટકેલું છે, જે દુન્યવી બંધનોને કાપીને મોક્ષનો માર્ગ મોકળો કરે છે. કાશી માત્ર પૌરાણિક નગરી નથી, પરંતુ તે તો સભ્યતાઓનો સ્ત્રોત અને આત્મજાગૃતિનું જીવંત પ્રતીક છે. આ ભૂમિ પર ગૌતમ બુદ્ધે ઉપદેશ આપ્યો અને જૈન ધર્મના તીર્થંકરોએ પણ પોતાની તપસ્યાથી તેને ધન્ય કરી. યુગો યુગોથી દુનિયાભરના દાર્શનિકો અને જ્ઞાનીઓ પોતાના જ્ઞાનની પૂર્ણતા માટે કાશીના શરણમાં આવ્યા છે. કહેવાય છે ને કે ભગવાન શિવને કાશી એટલી પ્રિય છે કે તેઓ ક્યારેય આ ક્ષેત્રને ત્યજતા જ નથી. મહાદેવ અને ભગવતી પાર્વતીના વિવાહ થયા હતા. એ સમયે પાર્વતી માતાએ કહ્યું કે વિવાહ પછી મારું ઘર કયું રહેશે? એ સમયે મહાદેવ કાશીમાં આવીને રહ્યા. બસ ત્યારથી તેઓ ભક્તોના આગ્રહને વશ થઈને અહીં જ કાયમી સ્થાયી થયા છે. અહીં માતા અન્નપૂર્ણાની એવી દિવ્ય પ્રતિજ્ઞા છે કે કાશીમાં કોઈ જીવ ભૂખ્યો નહીં રહે કે ન સૂવે. એ જ રીતે મહાદેવની એ પરમ પ્રતિજ્ઞા છે કે જે પણ જીવ અહીં પ્રાણ પ્રાણ ત્યજશે તે પોતે તારક મંત્ર આપીને ભવસાગર પાર ઉતારશે.